ગુડ મોર્નિંગ, નમસ્કાર. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. સો ગ્રામ વજન ગોલ્ડ પર ભારે પડ્યું. આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સંઘના નિયમને લીધે ફોગાટની મહેનત ફોગટ ગઈ. વિનેશ ગેરલાયક ઠરતા કરોડો ચાહકોના દિલ તૂટ્યા છે. બાંગ્લાદેશમાં હુમલા વધતા હિન્દુઓ હિજરત કરવા મજબૂર, સ્થિતિ તો બેકાબુ થઈ ગઈ છે. વિનેશે આખી રાત ખાધા પીધા વિના વજન ઉતારવા માટે પરસેવો પાડ્યો, પરંતુ આવતીકાલની સવાર કેવી હશે વિનેશને પણ ખબર નહોતી. વલસાડમાં સરકાર હસ્તકની કરોડોની જમીન મૂળ માલિકના નામે કરી ભાજપા નેતાના પરિવારને વેચી દેવામાં આવી છે. એકત્રીસ કરોડના ટ્રામાડોલ ટેબ્લેટ અને એક હજાર ચારસો દસ લીટરના પ્રવાહી કબજે કરવામાં આવ્યા છે. મુન્દ્રાથી વિદેશી જતી એકસો દસ કરોડની નશીલી ટેબ્લેટ બનાવનાર ફેક્ટરી દહેજમાંથી પકડાઈ છે. બિલને સંસદીય પેનલને મોકલવા વિપક્ષની માંગ. વિવાદ અને વિપક્ષના ઉગ્ર વિરોધ વચ્ચે વક્ફ બિલ આજે સંસદમાં રજૂ થશે. વિનેશ ફોગાટ બેઇજ્જતી અને પાશવી દમન સામેના જંગમાં પણ હારી. શેરોમાં ફરી સાર્વત્રિક તેજી જોવા મળી છે. સેન્સેક્સ આઠસો ને પંચોતેર પોઈન્ટની છલાંગે ઓગણએંસી હજાર ચારસો ને અડસઠે પહોંચ્યો છે. હેલ્મેટના કાયદાની અમલવારી કરાવવા રાજ્ય સરકારને હાઈકોર્ટનું કડક ફરમાન. ટ્રાફિક સહિતના મુદ્દે Gujarat હાઈકોર્ટના નિર્દેશો સામે આવ્યા છે. સજા માટે બીજી સપ્ટેમ્બર હાજર રહેવા નિર્દેશ. સુરતના એડી ચીફ જજ અને વેસુના પીઆઈને કોર્ટના હુકમના તિરસ્કાર બદલ સુપ્રીમ કોર્ટે દોષી ઠેરવ્યા છે. નિવૃત્ત સિટી એન્જિનિયર અલ્પના મિત્રા પાસે જનારા નવ ઇજનેર સામે તપાસ હાથ ધરાશે. રાજકોટ મ્યુનિસિપલની સાડત્રીસ ફાઇલો અને દસ્તાવેજો લઈ લેવામાં આવ્યા છે. વાઘોડિયાના રુસ્તમપુરા ગામે ડુંગર પર ઝાડમાં લટકતું નર કંકાલ મળી આવ્યું છે. પીધેલા બસ ડ્રાઈવરે થોભેલા વાહનોમાં બસ અથાડી દેતા ચાર કારને નુકસાન. દરજીપુરા હાઈવે પર બેકાબુ સાથે ટ્રક ભટકાઈ. ટ્રક ડ્રાઈવરને ખેતરમાં લઈ જઈ ઢોર માર મારવામાં આવ્યો. નશામાં ધૂત સાત જેટલા યુવકો પકડાયાની માહિતી સામે આવી છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ડોક્ટર ઠાકોરભાઈની મિલકતના વિવાદમાં ઓગણત્રીસ ઓગસ્ટે સુનાવણી થશે. પોલીસ દ્વારા તપાસ પણ શરૂ કરવામાં આવી છે. પીએમ ગૃહમંત્રીના મુલાકાતમાં Vadodara ના નેતાઓએ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ માંગી. દિલ્હીમાં ગૃહમંત્રી અમિત શાહે પૂછ્યું કે જિલ્લામાં વરસાદ કેવો છે? ધારાસભ્યો, સાંસદ સાથે Vadodara શહેર ભાજપા પ્રમુખ અમિત શાહ અને રાજનાથસિંહની મુલાકાત ગઈકાલ લીધી. સરકાર નાના કેસ પણ સુપ્રીમમાં લાવે છે, તેનાથી ભારણ વધી જાય છે. સીજેઆઈ તરફથી આ એક નિવેદન સામે આવ્યું છે.
જૂઠની જુલમશાહી પત્તાના મહેલની પેઠે જમીનદોસ્ત. શિક્ષણ સમિતિની છ શાળાઓમાં ધોરણ નવના વર્ગો સરકારી મંજૂરી વિના જ ચાલ્યા. યુવકે ચોરી કરી તે જ દિવસે નવું મોબાઈલ લીધું. બીજી ચોરીના ફિરાકમાં હતો અને પકડાઈ ગયો. યુવક સામે ચોરી સહિતના અઠ્યાવીસ ગુનો નોંધાયા છે. ત્રણ વાર પાસામાં પણ જઈને આવ્યો છે. બે હજાર તેરથી અંકિતે ચોરી કરવાનું શરૂ કર્યું હતું અને ત્રણ વાર તેને પાસા પણ થયા છે. વાઘોડિયા રોડ પરથી ગટરનું ઢાંકણું ચોરી લઈ જતી ગેંગ સીસીટીવીમાં પકડાઈ છે. ચીફ જસ્ટિસ, એક દિવસ પહેલા તમે કોર્ટમાં હતા, આજે રાજકીય પક્ષ સાથે, નાગરિકો શું વિચારશે? ચોક્કસ કુલિંગ પીરિયડ જરૂરી છે. ગોત્રીમાં વોશિંગ મશીનમાં આગની જ્વાળા પહેલા માળે જતા શેડ બળ્યો. મેરી કુશ્તી વહાં ડૂબી. વિનેશ ફોગટ, તમે હાર્યા નથી, જીતેલા જ છો. અલગ અલગ મહાનુભાવોએ તેમનો જુસ્સો વધાર્યો છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રાફિકના નિયમોનું પાલન કરાવો, ટુ વ્હીલરની પાછળ બેસનાર માટે પણ હેલ્મેટ ફરજિયાત. હાઈકોર્ટ તરફથી આ એક મોટું નિવેદન સામે આવ્યું છે. માત્ર સો ગ્રામ વધારાના વજનથી વિનેશને સુવર્ણ સફરનો દુઃખદ અંત. દુઃખ કેવું દુઃખ, ઊંઘ ના આવે. મોહમ્મદ યુનુસ આજે બાંગ્લાદેશમાં વચગાળાની સરકારના વડા તરીકે શપથ લેશે. Ward wizard multi speciality hospital દ્વારા ચાલીસથી વધુ સ્ટાફની હકાલપટ્ટી કરાઈ છે. ભ્રષ્ટ તંત્રના પાપે વધુ એક ભૂવો ધૂણ્યો, જેમાં ટીપી તેરના પ્રયાગ ચાર રસ્તા પાસે એક નવો ભૂવો પડ્યો છે. રિસ્ટોરેશન્સની રાહ જોતી શહેરની હેરિટેજ ઇમારતોમાં નવી એક એવી તાંબેકડ વાળો દ્રશ્યો ભયાનક સામે આવી રહ્યા છે. નેપાળમાં પાંચ લોકો સાથેનું હેલિકોપ્ટર દુર્ઘટનાગ્રસ્ત, તમામના મૃત્યુ નિપજ્યા. જર્મનીમાં હોટલ ધરાશાયી જ બે લોકોના મૃત્યુ, યુવાન સહિત એક જ પરિવારના આઠ લોકો જીવતા દફન થઈ ગયા. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. વજન વધી જતા વિનેશ ફોગાટ ઓલિમ્પિકમાંથી બહાર. તમામ ન્યૂઝપેપરોની એક જ હેડલાઇન છે, વિનેશ ફોગટ. મિત્રો, મહેનત, રાતોની મહેનત, રાતોના સંઘર્ષ પછી જ્યારે એક આવી સવાર આવે ત્યારે દુઃખ થાય, કારણ કે ડેડિકેશનમાં કંઈ જ બાકી નહોતું રાખ્યું. તેમ છતાં વજન વધવાનું મુખ્ય કારણ રહ્યું વિનેશ ફોગટનો એક ટર્નિંગ પોઈન્ટ. સાંસદોના એક સૂર, વિનેશને સિલ્વર મેડલ માટે વિચારણા થવી જોઈએ, થવી જોઈએ નહીં, થવી જ જોઈએ.
બાળ દર્દીના ટાંકા લેનારા ડિપ્લોમા એન્જિનિયરિંગને બલીનો બકરો બનાવવાનો તખતો તૈયાર. મિત્રો, એસએસજીના દ્રશ્યો અને વિઝ્યુઅલ સામે આવ્યા હતા કે આ જે ટાંકા છે તે કોણે લઈ લીધા, કયા કારણોસર લીધા, કોનો હાથો બન્યો, તમામ બાબતે અહીંયા કહી રહેવામાં આવ્યું છે કે બલીનો બકરો બનાવવા માટે તખતો તૈયાર કરવામાં આવ્યો છે. શાળા સામે કોઈ પડી જાય એવો ખાડો ખોદી નાખવામાં આવ્યો છે. પાલિકાના ફોલ્ટ નથી મળતો. પ્રતાપનગર રોડ પર ગીતા મંદિર શાળાના બાળકોના જે જીવ છે તે જોખમે છે. પુનર્વસન અને રોજગાર આપવા સહિત વિવિધ માંગણીઓ રજૂ કરવામાં આવી છે. ઓસ્ટ્રેલિયાની હોકી ટીમના ખેલાડીને પોલીસે કોકેઇન ખરીદતા વેળાએ રંગે હાથે ઝડપી લીધો. ટુ વ્હીલર ચલાવનાર ઉપરાંત પાછળ બેસનારે પણ હવેથી ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. ટુ વ્હીલર ચલાવી રહ્યા છો તો આ બધી બાબતો ધ્યાન રાખજો. નસવાડીમાં બે બાળકના અપહરણનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમાં બાળક શાળાએ જવા માટે પગપાળા ચાલતો હતો તે વેળાએ જ ફોર વ્હીલર ગાડીમાં ત્રણ જેટલા લોકો આવ્યા હતા. લુણાવાડા એસટી સ્ટેન્ડની છતમાંથી ટપકતા વરસાદના પાણીથી મુસાફરોને ભારે હાલાકી પડી રહી છે. પરીક્ષામાં ચોરી કરી તો પોલીસ ફરિયાદ થશે. એમએસ યુનિવર્સિટીની પરીક્ષામાં ચોરી કરતા કોઈ પકડાશે તો દસ હજારની દંડની જોગવાઈ પણ કરવામાં આવી છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. વિનેશનું સો ગ્રામ વજન વધ્યું તે મેડલ છીનવાયો. ભારતભરમાં રમત પ્રેમીઓમાં હતાશા. રમત પ્રેમીઓ નહીં, રમત પ્રેમી નહીં હોય ને એને પણ હતાશામાં એ લોકો ફેરવાઈ ગયા છે. કરોડો લોકોના દિલ તૂટ્યા છે. ભારતીય છે એ ઓલિમ્પિકમાં ઇતિહાસ રચવા જઈ રહેલી એક લેડી જે નત કોટી કોટી વંદન છે એના સંઘર્ષને. ફાઇનલ પહેલા વેઇટ ચેકમાં વિનેશનું વજન વધારે આવતા ડિસ્ક્વોલિફાય કરવામાં આવી. બાંગ્લાદેશ જેવી સ્થિતિ ભારતમાં પણ પેદા થઈ શકે છે. જમીન પર બધું યોગ્ય જણાતું હોય છે, પરંતુ ઘણીવાર તેની નીચે કેટલીક ચીજો હોય છે. ખુરશીદનું એક નિવેદન સામે આવ્યું છે. ટ્રામાડોલ ટેબ્લેટનું રો મટીરિયલ અમદાવાદથી દહેજ મોકલવામાં આવ્યું હતું. પ્રતિબંધિત ટ્રામાડોલ લિક્વિડ દહેજની અલાયન્સ ફાર્મામાંથી ઝડપાયું હતું. ગોત્રીમાં પાણીની લાઇનમાં ભંગાણ, શહેરમાં વધુ ત્રણ સ્થળે ભૂવો પડ્યો છે. બંગાળ અને બાંગ્લાદેશ પર ચક્રવાતી તોફાન ચોળાયું, ભારે વરસાદ થઈ શકે છે. અમરનાથમાં બર્ફાની બાબાનું શિવલિંગ વહેલું ઓગળી ગયું. Vadodara ના ઇન્ટરનેશનલ ફ્લાઇટ આપવા અમિત શાહને રજૂઆત. શહેરના નેતાઓ દિલ્હીના દરબારમાં અમિત શાહની બેઠકમાં. અમિત શાહ સાથે ધારાસભ્યો, સાંસદશ્રી, Vadodara શહેર ભાજપા પ્રમુખ તમામ લોકોએ મુલાકાત કરી. સાથે રાજનાથસિંહને પણ મળ્યા.
ગોવામાં યોજાયેલી કિક બોક્સિંગ સ્પર્ધામાં શહેરના પ્લેયર્સનો દબદબો, ગર્વની બાબત છે શહેર માટે. દશામાની યાત્રામાં આયોજક સહિત સાત સામે ગુનો નોંધાયો. યુવકને માર મારવામાં આવ્યો. યુવક એ રીતે ઇજાગ્રસ્ત થયો કે સારવાર દરમિયાન તેનું મૃત્યુ પણ નીપજ્યું. દારૂ પીને બસ હંકારનાર એસટી બસના ચાલક વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારતીય રેસલર વિનેશ ફોગાટ ફાઇનલમાં રમી નહીં શકે, રાતોરાત વજન વધ્યું. રાતોના સંઘર્ષ પછી આવો એક વળાંક. ભારતીય એરલાઇન્સ કંપનીઓ ઢાકા માટે ફરી ફ્લાઇટ સર્વિસ શરૂ કરવાની તૈયારીએ છે. કસ્મે વાદે પ્યાર વફા સબ વાદે હૈ, વાદો કો ક્યા કરે, સર્કલ પાસે પડેલા ભુવાની કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી છે. સ્કૂલના ત્રણ વિદ્યાર્થીઓને ડેન્ગ્યુ થતાં જ તંત્રે તપાસ કરી. શિવ આશિષ સ્કૂલમાંથી મચ્છરોના બ્રીડિંગ મળ્યા છે. પાટણમાંથી ઝડપાયેલા સટોડિયાના રિમાન્ડ પૂરા થતા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. પ્રાંતિજ ત્રણ રસ્તા પાસેના નેશનલ હાઈવે પર સ્થાનિકોએ વિરોધ કરી ચક્કાજામ કર્યો છે. કાંકરેજના રવિયાળા ગામે નિવૃત્ત આર્મી જવાનનું શાહી સ્વાગત કરી અને વીર તિલક કરવામાં આવ્યું છે. વિજાપુર પટવાવાસમાં મોબાઈલ ટાવર જનહિત માટે હટાવવા રહીશોએ માંગ કરી છે. વિનેશ ફોગાટની તબિયત બગડી, હોસ્પિટલમાં ગઈકાલે દાખલ પણ કરવામાં આવ્યા. લગ્ન કરવાની છૂટ આપવી કે નહીં તે અંગે સુપ્રીમ કોર્ટ વિચારણા કરશે. સગીર મુસ્લિમ છોકરીઓની અંતર્ગત આ એક માહિતી સામે આવી છે. અત્યાર સુધીમાં Gujarat સાત પોઈન્ટ પંદર કરોડથી વધુ વૃક્ષારોપણ સાથે દેશમાં બીજા ક્રમે છે. વનમંત્રી તરફથી આ એક મોટી માહિતી સામે આવી રહી છે. માનવભક્ષી દીપડાને પકડવા વન વિભાગે સંભાવિત વિસ્તારમાં સાત પિંજરા તેમજ અગિયાર ટ્રેપ કેમેરા મૂક્યા છે.